નમસ્કાર, ન્યૂઝ રિસર્ચમાં હું છું ધ્રુવિશા આપની સાથે. પ્રભુ શ્રી કૃષ્ણની સુવર્ણ સુશોભિત નગરી દ્વારકાને ગરવા ગુજરાતની પ્રથમ રાજધાની માનવામાં આવે છે. દ્વારકા શબ્દનો અર્થ સ્વર્ગનું પ્રવેશ દ્વાર એવો થાય છે. પ્રાચીન ધર્મગ્રંથો અનુસાર દ્વારકાને મોક્ષપુરી, દ્વારકામતી અને દ્વારકાવતી જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. જગત મંદિરથી પ્રસિદ્ધ ધર્મનગરીમાં હિન્દુસ્તાનનો સૌથી ઊંચો અને અદ્ભુત સમુદ્રી પુલ સુદર્શન સેતુ તૈયાર કરાયો છે, જે પ્રભુની નગરીમાં અલૌકિક અલંકાર સમાન બની રહેશે. અંદાજે 6 વર્ષ અને 978 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા 2.5 કિલોમીટર લાંબા સુદર્શન સેતુથી દ્વારકાના પર્યટન ઉદ્યોગોમાં નવા પ્રાણ ફૂંકાશે. અહીં હોટેલ, રેસ્ટોરન્ટ, બોટ, ફુલહાર, ધજા પતાકા ઉપરાંત અન્ય નાના મોટા ધંધાર્થીઓની આવક વધશે. ત્યારે ન્યૂઝ રિસર્ચમાં ખાસ રજૂઆત દ્વારકાને દિવ્ય ભેટ પર. ભગવાન શ્રી કૃષ્ણની નગરીને સૌથી યાદગાર ભેટ. દરિયા પર બનેલો હિન્દુસ્તાનનો અત્યાર સુધીનો સૌથી ઊંચો બ્રિજ એ સોનાની નગરી કહેવાતા દ્વારકાનું એક અત્યંત અણમોલ ઘરેણું બની જશે. દ્વારકાધીશના દર્શને દેશ વિદેશમાંથી આવતા ભક્તો માટે નવું નજરાણું બની રહેશે. સમુદ્રની લહેરો હવે બેટ દ્વારકાના દર્શને જતા આવતા પ્રવાસીઓને ડરાવી શકશે નહીં. આ બ્રિજ થકી શ્રદ્ધાળુઓની સફર એકદમ આરામદાયક બનશે, તો અંદાજે 3 કલાક જેટલો કિંમતી સમય પણ બચી જશે. બેટ દ્વારકા જતા અને આવતા સમયે શ્રદ્ધાળુઓ દરિયામાંથી ડૂબતા સૂર્યનો અવિસ્મરણીય નજારો પણ માણી શકશે. ઓખાથી બેટ દ્વારકાને જોડતા અદ્ભુત બ્રિજનું ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકાર્પણ કરશે. માળખાકીય વિકાસમાં શિરમોર એવા વિકસિત ગુજરાતની યશકલગીમાં સુદર્શન સેતુ મોરપીંછ સમાન બની રહેશે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીની નગરી અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય મંદિરના નિર્માણ બાદ હવે ભગવાન શ્રી કૃષ્ણની નગરીને અલૌકિક ભેટ મળશે. આ સુદર્શન સેતુને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન પ્રમાણે તૈયાર કરાયો છે. ઓખાથી બેટ દ્વારકા તરફ જવા માટે શ્રદ્ધાળુઓ અત્યાર સુધી બોટની સવારી કરતા હતા. જો કે બ્રિજનું લોકાર્પણ થયા બાદ રસ્તા મારફતે લોકોનું આવન જાવન પ્રમાણમાં સરળ બની જશે.
દરિયા પર બનેલા ભારતીય એન્જિનિયરિંગ કૌશલ્યના કમાલ સમાન બ્રિજ મારફતે દ્વારકાના વિકાસ અને પર્યટન ઉદ્યોગને નવી પાંખો લાગશે. ગુજરાતના પ્રવાસન વિભાગના અધિકારીઓએ આગામી 2 વર્ષમાં જ દ્વારકા જતા પ્રવાસીઓની સંખ્યા વર્તમાન કરતા બમણી થઈ જવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ઓખાબેટ દ્વારકા વચ્ચેનો બ્રિજ પવિત્ર યાત્રાધામની કાયા પલટ કરી દેશે. દ્વારકાને દિવ્ય ભેટ સમાન સુદર્શન સેતુની ખાસિયતો પર જો નજર કરીએ, ઓખાબેટ દ્વારકાને જોડતા 4 લેન બ્રિજની 2300 મીટરથી વધારે લંબાઈ છે, જેમાં કેબલ સ્ટેની લંબાઈ અંદાજે 900 મીટર જેટલી છે. તો ઓખા તરફના એપ્રોચ બ્રિજની લંબાઈ 770 મીટર છે અને બેટ દ્વારકા તરફના એપ્રોચની લંબાઈ 650 મીટર છે. આ બ્રિજને ભગવાન શ્રી કૃષ્ણની સુંદર તસવીરોથી સજાવવામાં આવ્યો છે. આ સાથે જ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયના વિવિધ શ્લોક અંકિત કરાયા છે. સંસ્કૃત ભાષામાં લખાયેલા શ્લોકનો અર્થ શ્રદ્ધાળુઓ સમજી શકે તે માટે તેનું ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં અનુવાદ પણ કરવામાં આવ્યો છે. કેબલ સ્ટે બ્રિજના બેઝ પિલર્સ એટલે કે તોરણો આમ તો એકદમ સીધા હોય છે, પરંતુ અહીં આકર્ષક લુક આવે તે માટે તોરણોને ઝિગઝેગ રાખવામાં આવ્યા છે. અંદાજે 2.5 કિલોમીટર લાંબા બ્રિજથી બેટ દ્વારકા જતા પ્રવાસીઓની સફર આહલાદક બની જશે. સમુદ્રની ઉપરથી પ્રવાસીઓ ખાનગી વાહનોમાં રફતારની મજા માણતા આગળ વધી શકશે, તો રાત્રે રંગબેરંગી લાઇટોનું અદ્ભુત સૌંદર્ય પણ માણી શકશે. આ બ્રિજ પર 12 સ્થળે ટુરિસ્ટ ગેલેરી બનાવવામાં આવી છે, જ્યાં કેટલાક સમય રોકાઈને શ્રદ્ધાળુઓ કચ્છની ખાડીના સમુદ્રને જોઈ શકશે. આ બ્રિજ પર લાગેલા સોલાર પેનલોથી 1 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થશે, જેનો ઉપયોગ બ્રિજને જાકમજોડ કરવા માટે થશે. તો વધારાની વીજળી મારફતે ઓખા ગામમાં અજવાળું પથરાશે. દ્વારકાના સ્થાનિકો અને શ્રદ્ધાળુઓએ અદ્ભુત બ્રિજની ભેટ આપવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કર્યા.
बहुत ही अच्छा डेवलपमेंट, जो लोग बोट से सफ़र नहीं कर पाते उनके लिए ये एक बहुत ही अच्छा ऑप्शन है और स्पेशली जो लोकल पब्लिक के लिए, जो रात के समय में यहाँ से वहाँ नहीं जा पाते, उनके लिए बहुत ही अच्छा ऑप्शन है कि वो वाया व्हीकल लेके आराम से यहाँ से वहाँ सफ़र कर सकते हैं और कभी भी सफ़र कर सकते हैं। That's more important in that. इसलिए मैं कह रही हूँ कि ये बहुत ही अच्छा डेवलपमेंट है जो मोदी जी ने किया है। बहुत ही अच्छा डेवलपमेंट, काफ़ी ज़्यादा डेवलप। हम पहले आते थे तब से बहुत ही यहाँ पर भीड़ होती थी, पर अभी जो ये जो डेवलपमेंट है उसके लिए तो हम काफ़ी अच्छे कहेंगे कि ये एक अच्छा टूरिस्ट स्पॉट डेवलप हो चुका है। पहले लोग बहुत कम आते थे या फिर जो जानकार नहीं थे वही आते थे, बट बहुत ही अच्छा ये टूरिस्ट स्पॉट डेवलप हुआ है और बहुत ही अच्छी घूमने लायक और एक पिलग्रिमेज प्लेस है जो हम काफ़ी लोगों को आने के लिए मैं प्रेफर करूँगी।
मैं भी बेट द्वारका गया था दर्शन करने के लिए, नाव से गया था। बट मैंने जो आपने बताया कि पीएम श्री मोदी जी इसका इनॉग्रेशन करते हैं, बहुत ही अच्छा काम कर रहे हैं। वो सभी विजिटर के लिए बहुत ही फायदेमंद हो जाएगा। हम अपनी गाड़ी भी लेकर जा सकते हैं, अपनी सुविधा के अनुसार जा सकते हैं। बहुत ही नेक कार्यक्रम है, बहुत ही नेक काम कर रहे हैं पीएम मोदी जी हमारे देश के लिए।
हम लोग बोट से यहाँ पे दर्शन करने के लिए गए थे बेट द्वारका के लिए। ये जो ब्रिज बन रहा है, मोदी जी 25 को इनॉग्रेशन करने आने वाले हैं। ये आप देखोगे कि यहाँ पे बोट में कितनी दिक्कत होती है। आप देख रहे हो कि कैपेसिटी से भी ज़्यादा लोग भरते हैं, आपको टाइम वेस्ट होता है, ये बर्ड परेशान करते हैं। वो पूरा ब्रिज बना है, वो एक बहुत ही बड़ा कार्य किया है मोदी जी ने कि उसके कारण हम शॉर्ट टाइम में वहाँ पे पहुँच जाएंगे, प्राइवेट व्हीकल लेके जाए पड़ेंगे और हमारा टाइम भी बचेगा, प्लस सेफ्टी भी है। तो ये तो द्वारकाधीश के धाम में बहुत ही टाइम लगा दिया। 7-7 साल तक जो कांग्रेस सरकार ने नहीं किया वो मोदी सरकार ने किया और ऐसे ही आगे कार्य करते रहे, ऐसी हमारी शुभेच्छा है और बहुत ही अच्छा काम है। जय द्वारकाधीश।
978 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલો સુદર્શન સેતુ ભારતના ઇજનેરી કૌશલ્યની અદ્ભુત કમાલ ગણવામાં આવે છે. ધર્મનગરી દ્વારકાને મળેલી દિવ્ય ભેટની ટાઈમલાઈન પર જો આપણે નજર કરીએ તો 2016માં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ મંજૂરી આપી હતી, જે બાદ ઓક્ટોબર 2017માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુદર્શન સેતુનો શિલાન્યાસ કર્યો. 19 માર્ચ 2018ના દિવસે બ્રિજ નિર્માણની કામગીરી શરૂ કરવામાં આવી. આ મહાપુલના નિર્માણમાં બેરિંગ મશીન, બે વિશાળ ક્રેન અને બે જેક ઓફ બાર્જ મશીનનો ઉપયોગ કરાયો. સ્ટીલના બનેલા પુલના વિશાળ પિલર પર એક કોન્ક્રીટનું સ્ટ્રક્ચર તૈયાર કરાયું છે અને આ બ્રિજના એક થાંભલાનું વજન અંદાજે 14,000 ટન જેટલું છે. તો બ્રિજના થાંભલા પર 12 બાય 20ની તૈયાર કરાયેલી મોરપીંછની વિશાળ અને આકર્ષક ડિઝાઇન પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બનશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકાના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે દ્વારકામાં હાલ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બેટ દ્વારકા ખાતે બની રહેલા સિગ્નેચર બ્રિજ, જેનું નામ હવેથી સુદર્શન સેતુ તરીકે ઓળખાશે, 950 કરોડથી વધુના ખર્ચે આ સુદર્શન સેતુનું નિર્માણ કાર્ય છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવતું હતું, પરંતુ આ સુદર્શન સેતુ બની જવાના કારણે હવેથી બેટ દ્વારકા, જે દરિયાથી ઘેરાયેલો ટાપુ હતો, તે બેટ દ્વારકામાં હવે યાત્રિકો વાહન લઈને પણ બેટ દ્વારકા જઈ શકશે. ઓખા અને બેટ દ્વારકાને જોડતો સુદર્શન સેતુ બનીને તૈયાર થયેલ હોય ત્યારે આ સુદર્શન સેતુના લોકાર્પણ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકાના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેમના આગમનને લઈને દ્વારકા જિલ્લામાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દ્વારકા શહેરમાં હાલ ચારે તરફ મોદીમય માહોલ બન્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ દ્રશ્યો છે ગોમતી ઘાટના, જ્યાં 5 લાખ કરતા વધારે દીવડાઓ દ્વારા રાત્રિના સમયે અદ્ભુત લાઇટ ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે. અહીં ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ચારે તરફ ગોમતી ઘાટના આ કિનારે તેમજ સામેના કિનારે હાલ રંગબેરંગી લાઇટો તેમજ લેઝર શોથી અહીંનું વાતાવરણ છે તે ઝગમગી ઉઠ્યું છે. દ્વારકામાં મોદીના આગમનને લઈને ભારે ઉત્સાહપૂર્ણ માહોલ છે, ત્યારે નરેન્દ્ર મોદી ખાસ કરીને બેટ દ્વારકામાં નિર્માણ પામેલા સુદર્શન સેતુનું લોકાર્પણ પ્રસંગે તેઓ દ્વારકા આવી રહ્યા છે, ત્યારે ખાસ કરીને આ સુદર્શન સેતુ બની જવાના કારણે આગામી સમયમાં યાત્રિકો છે તે વાહનો લઈ અને બેટ દ્વારકા જઈ શકશે. બેટ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશનું મંદિર આવેલું છે. અતિ પૌરાણિક એવા આ તીર્થસ્થાન પર હવેથી યાત્રિકો વાહન માર્ગે જઈ શકશે. સુરક્ષાની દ્રષ્ટિએ પણ બેટ દ્વારકા અતિ મહત્વપૂર્ણ ગણાતું હતું, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે મહત્વના ડ્રીમ પ્રોજેક્ટ સમાન આ સુદર્શન સેતુ બ્રિજ હતો, તેનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે, ત્યારે ઓખા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન બ્રિજ બની જવાના કારણે આગામી સમયમાં જે લોકો ફેરીબોટ મારફતે બેટ દ્વારકા જતા હતા તે યાત્રિકો હવેથી વાહન વ્યવહાર મારફતે આ બ્રિજ પરથી જઈ શકશે. યાત્રિકો માટે પણ સુવિધામાં વધારો થશે. ત્યારે નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સમાન ગણાતા આ સુદર્શન સેતુના નિર્માણ કાર્યથી હાલ યાત્રિકોમાં પણ ખુશીનો માહોલ છે. સાથે સાથે દ્વારકા નગરી પણ હાલ ઝગમગી ઉઠી છે. નરેન્દ્ર મોદીના આગમનને લઈને દ્વારકામાં ચારે તરફ શણગાર કરવામાં આવ્યો છે. દ્વારકા નગરીમાં દ્વારકાધીશ મંદિર, ગોમતી ઘાટ સહિતનો જે વિસ્તાર છે ત્યાં શણગારવામાં આવ્યું છે. લેઝર શો પણ રાત્રિના સમયે કરવામાં આવ્યા છે. ત્યારે આજે છેલ્લા 3 દિવસથી ગોમતી ઘાટ કિનારે મહાઆરતી યોજાઈ રહી છે. આજે મહાઆરતીનો ત્રીજો દિવસ છે, ત્યારે લાખોની સંખ્યામાં અહીં યાત્રિકો પણ આવી રહ્યા છે.
ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં માળખાકીય વિકાસના વિવિધ પ્રોજેક્ટ્સની સાથે જ ધાર્મિક ટુરિઝમ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ઉત્તર ગુજરાતના પવિત્ર યાત્રાધામમાં જગદંબાના ધામ અંબાજીથી લઈ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ અને પ્રભુ શ્રી કૃષ્ણની નગરી દ્વારકાથી લઈ મધ્ય ગુજરાતના ડાકોર જેવા મહત્વના ધાર્મિક સ્થળો પર પ્રવાસીઓ માટે સુવિધાઓ વધારવામાં આવી. આ ધર્મ સ્થાનકોએ પહેલા આવતા શ્રદ્ધાળુઓ દર્શન કર્યા બાદ ઘરે પરત જતા રહેતા હતા. જો કે હવે પરિવાર સાથે ધર્મ સ્થાનકો પર પહોંચતા શ્રદ્ધાળુઓ જે તે ધાર્મિક સ્થળ પર 2થી 3 દિવસ રોકાઈ જાય તેવા આકર્ષક નવા નજરાણાઓ ઉમેરવામાં આવ્યા છે. યાત્રાધામ અંબાજીમાં 51 શક્તિપીઠના નિર્માણની સાથે જ ગબ્બર પર્વત નજીક તૈયાર થયેલો પરિક્રમા પથ અદ્ભુત છે. જ્યારે દેવાધિદેવ મહાદેવના ધામ અને પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિર પરિસરમાં લેઝર લાઇટિંગ શો અને સનાતન ધર્મનો શાનદાર ઇતિહાસ વર્ણવતું મ્યુઝિયમ પ્રવાસીઓને આકર્ષવામાં અગત્યનો ભાગ ભજવી રહ્યા છે. યુરોપના કોઈ વિકસિત દેશને ટક્કર મારે તેવો અદ્ભુત સુદર્શન સેતુ જોઈને શ્રદ્ધાળુઓને દ્વારકાધીશના દર્શન કરવાની સાથે જ બ્રિજ પરથી પસાર થવાની ઈચ્છા રોકી નહીં શકે. Bureau report, Gujarat first. વારાણસીમાં ગંગા આરતીની જેમ દ્વારકાના ગોમતી ઘાટ પર ગુગળી બ્રાહ્મણો દ્વારા સંધ્યા મહાઆરતી યોજાય છે. આ દિવ્ય પળનો નજારો માણવા અને ભક્તિના રંગમાં રંગાઈ જવા માટે શ્રદ્ધાળુઓનો સાગર ઉમટી પડે છે. ગોમતી ઘાટ પર આવેલા શ્રદ્ધાળુઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દ્વારકાને આપેલી સુદર્શન સેતુની ભેટથી ગૌરવનો અનુભવ કરી રહ્યા છે. સમુદ્ર પર તૈયાર થયેલા આ અદ્ભુત સેતુથી દ્વારકાના પર્યટન ઉદ્યોગ અને વિકાસને ચાર ચાંદ લાગી જવાના છે.
પ્રભુ શ્રી કૃષ્ણની નગરી દ્વારકામાં અલૌકિક અને અદ્ભુત સુદર્શન સેતુ તૈયાર કરાયો છે. પ્રભુની નગરીની શોભા વધારનારા સેતુ પર થોડા થોડા અંતરે 12 ટુરિસ્ટ ગેલેરી બનાવવામાં આવી છે, જેથી સેતુ પરથી પસાર થતા શ્રદ્ધાળુઓ અહીં થોભીને દરિયાના વૈભવને માણી શકશે. દ્વારકાથી બેટ દ્વારકાનું અંતર 34 કિલોમીટર જેટલું છે, જે પૈકી જમીન માર્ગનું અંતર 32 કિલોમીટર છે, જ્યારે સમુદ્રના માર્ગે નજીવું 2 કિલોમીટરનું અંતર છે. ચોમાસા કે વાવાઝોડા સમયે સમુદ્રમાં ઊંચી લહેરો ઉઠતા બોટ સેવા બંધ કરવી પડતી હતી, જેથી બેટ દ્વારકા ન જઈ શકનારા પર્યટકો નિરાશ થતા હતા. પરંતુ સુદર્શન સેતુ બન્યા બાદ હવે દ્વારકા આવતા પર્યટકો બારે માસ બેટ દ્વારકાના દર્શને જઈ શકશે. ભગવાન દ્વારકાધીશના દર્શનને લઈ એક વાત ખાસ પ્રચલિત છે, ભક્તો માગે 20 અને ભગવાન આપે 30. એ સ્થળનું નામ દ્વારકાધીશ. સનાતન ધર્મમાં દ્વારકાપુરીના ધામની યાત્રાનું ખાસ મહાત્મય છે. ભારતમાં દૂર દૂરના રાજ્યોમાંથી સનાતનીઓ એકવાર દ્વારકાના દર્શને અચૂક પહોંચે છે, તો સૌરાષ્ટ્ર કચ્છના નજીકમાં રહેતા લોકો દર પૂનમે દ્વારકાધીશના દર્શને અચૂક પધારે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈ દ્વારકાના સ્થાનિકો અને ભક્તોમાં ખાસ ઉત્સાહ છવાયો છે.
નરેન્દ્ર મોદી દ્વારકાના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે પ્રવાસીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે દ્વારકાના પ્રવાસે આવેલા યાત્રિકો જોડાયા છે. આપ ક્યાંથી આવો છો? આપનો પરિચય આપશો? હાલ નરેન્દ્ર મોદી દ્વારકાના પ્રવાસે આવી રહ્યા છે, આપને ખ્યાલ હશે, સુદર્શન સેતુના લોકાર્પણ પ્રસંગે આવી રહ્યા છે. શું કહેશો, આપ ક્યાંથી આવો છો?
હું મારું નેટિવ જામખંભાળિયા છે. જામખંભાળિયાથી અત્યારે આવ્યો છું, પણ હું સ્પેશિયલી પૂનમના દિવસે, આજે ઘણી પૂનમ થયા, હું અહીં દ્વારકાના દર્શને આવું છું અને હું દુબઈ રહું છું 35 વર્ષ થયા. અત્યારે મારે દુબઈથી દ્વારકા આવવા માટે 2 દિવસનું ટ્રાવેલિંગ છે, એટલે મારે હવે એવી મારી ઈચ્છા છે કે દ્વારકા આવવા માટે મને ઇન્ટરનેશનલ ફ્લાઇટની સુવિધા થાય ને હું ડાયરેક્ટ આવી શકું ત્યાં દર્શને, દ્વારકાના દર્શને. અને અહીંયા બેટ દ્વારકામાં આની પહેલાં અમે લોકો આવેલા ત્યારે સાંજના 6 વાગ્યા પહેલાં અમારે રિટર્ન થવાનું હતું, તો એના માટે થઈને અમારે જલ્દી દર્શન કરીને જવું પડ્યું. એ પ્રમાણે અત્યારે અહીંયા દ્વારકાના કોરિડોરની જે રજૂઆત થઈ છે અને એ જલ્દી સુદર્શન બ્રિજની જ વાત કરું છું એટલા માટે કે અમે બેટ દ્વારકામાં જ્યારે બેટને પેલી બોટમાં બેઠા ત્યારે એટલા બધા ઓવર ક્રાઉડને હિસાબે સેફટીની પર્પઝથી એ પણ આ બ્રિજ બન્યા પછી ઘણા લોકોને આનો મોડે રાત સુધી લાભ મળશે ને ઘણા યાત્રાળુઓ આવશે.
સુદર્શન બ્રિજ બની રહ્યો છે.
પણ મારી એક દરખાસ્ત છે કે આ કોરિડોર અને આ સુદર્શન બ્રિજની વચમાં એક એરપોર્ટની જલ્દી સુવિધા થાય તો મારે જલ્દી અહીંયા દર્શન કરવા આવી શકાય. 2 દિવસની બદલે હું 4 કલાકમાં ડાયરેક્ટ દુબઈથી સીધા સુદર્શન બ્રિજ અને દ્વારકાના પૂનમના દર્શન કરી શકું એવી મારી સદભાવના છે.
તો આપણી સાથે અન્ય યાત્રિકો પણ છે. આપ ક્યાંથી આવો છો? હાલ દ્વારકાના પ્રવાસે આવ્યા છો.
હું રાજકોટ રહું.
પહેલા તો હું આપને પ્રશ્ન પૂછવા માંગીશ, પહેલાના દ્વારકામાં અને આજના દ્વારકામાં કેટલો અંતર લાગે છે?
ઘણો બધો ફેર છે. પેલા અહીંયા આપણને એમ કહીએ ને કે આજથી 10 વર્ષ પહેલા સારી ચાય ન મળતી અને આજે એવું છે કે આજે અહીંયા 5 સ્ટાર કેટેગરીની હોટલો છે. શિવરાજ બ્રિજનું બહુ સરસ, શિવરાજ બીચનું બહુ સરસ ડેવલપમેન્ટ થયું છે અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર છે કે સુદર્શન બ્રિજનું કાર્ય મોદી સાહેબે ફક્ત 3 જ વર્ષમાં આ બહુ ભગીરથ કાર્ય છે જે મોદી સાહેબે પૂરું કર્યું છે, એ બદલ મોદી સાહેબનો દિલથી આભાર છે.
ભગીરથ કાર્ય.
અને મોદી સાહેબને એક નમ્ર વિનંતી છે કે મોદી સાહેબ બને એટલું જલ્દી આપે જે કોરિડોરની
રજૂઆત
ઘોષણા કરી છે એ બને એટલું વહેલામાં વહેલી તકે આપ દ્વારકામાં કોરિડોર બનાવી અને વધુમાં વધુ પ્રવાસીઓ અહીંયા ભક્તો દર્શન દ્વારકાધીશના દર્શનમાં આવી શકે એવી અમારી મોદી સાહેબને નમ્ર વિનંતી છે. આભાર.
કોરિડોરની પણ માંગ ઉઠી રહી છે. આપ ગોમતી ઘાટ કિનારે છો. આ દ્વારકાનું યાત્રાધામ દ્વારકામાં પ્રવાસીઓનો સતત વધારો થઈ રહ્યો છે. આપ દ્વારકાના પ્રવાસે આવ્યા છો, સુદર્શન બ્રિજ પણ બની રહ્યો છે, કેવું લાગી રહ્યું છે દ્વારકાના પ્રવાસે આવીને?
ખૂબ આનંદની વાત છે કે મોદી સાહેબે જે પ્રોમિસ કર્યું હતું એ પૂરું કરી રહ્યા છે. સુદર્શન બ્રિજ ચાલુ થઈ રહ્યો છે. પહેલા બોટમાં જવામાં ખૂબ જ તકલીફ પડતી, સેફટી નહોતી, વધારે લોકોને ભરવામાં આવતા અને સાંજ પછી જઈ શકાતું નહોતું. હવે આ સુદર્શન બ્રિજ થઈ ગયો છે, જેનો લાભ બધાને મળશે અને વધુમાં વધુ યાત્રિકો આવશે.
સુદર્શન બ્રિજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. દેશભરમાં હજુ સુધી આવો આઇકોનિક બ્રિજ તૈયાર નથી થયો. આ બ્રિજથી બેટ દ્વારકાના પ્રવાસનને ચાર ચાંદ લાગી જશે તે નક્કી છે. ગુજરાતના પ્રવાસન વિભાગે દ્વારકામાં વધુને વધુ શ્રદ્ધાળુઓને આકર્ષવા નજીકમાં શિવરાજપુર બીચને ડેવલપ કર્યો છે. તો દ્વારકામાં શ્રદ્ધાળુઓને સબમરીનમાં સફર કરાવવાની તૈયાર કરાયેલી યોજના 2024ના અંતમાં મૂર્તિમંત થશે. દ્વારકામાં પ્રવાસનના વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર સતત નવી સુવિધાઓ વધારવા પર ફોકસ કરી રહી છે. Bureau report, Gujarat first. દ્વારકાના અદ્ભુત સમુદ્રી પુલ સુદર્શન સેતુ, ગોમતી ઘાટ પર થતી સંધ્યા મહાઆરતી અને દ્વારકાના ધાર્મિક પ્રવાસનના થનારા વિકાસ અંગે A to Z વિગતો જાણી. કાલે ન્યૂઝ રિસર્ચમાં એક નવા જ વિષય સાથે મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.